હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Dhoran 6 gujarati palash પાઠ છ tadkima ghore parpotaji તેની પ્રવૃત્તિ ચાર પોઈન્ટ એક જોઈ રહ્યા છીએ. અહો પોષની તડકી તો આવી હોય. તો અહીંયા તડકી નામની એક સરસ મજાની કવિતા આપી છે અને એના કવિ છે મનોહર ત્રિવેદી. અહો પોષની તડકી ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી, ઢાળ ઉપરથી દિશા દિશામાં વહ્યા તેજના રેલા, નહાય હુંફાળા અજવાળામાં માર્ગ મેલા ગેલા, વાડે વાડે વાત કહેવા હવા ઘડીભર અટકી, સોનલ વર્ણી ધૂળ આવતી ઠેક લઈને હરણા, પંખી લઈ કલશોર સીમે આ ધર્યા જુઓ પાથરણા, તરણાના ટાંકાથી એણે ભરી કિરણની ધડકી, પાન પાનમાં ભરી નવાઈ કાંઠે ઊભા ઝાડ, મલકે કારણ પૂછે લઈને એકબીજાની આડ, તળાવથી જો નીકળ્યો સૂરજ ખોલી જળની ખડકી, અહો પોષની તડકી. અહીંયા વાતચીતમાં કેટલાક પ્રશ્નો આપ્યા છે. કવિતાની કઈ લીટીઓ ગાવાની તમને સૌથી વધુ મજા પડી? ફરી ગાઈ સંભળાવો. તો અહીંયા તમને જે લીટી ગમી હોય એ લીટી તમે લખી શકો છો. અહીંયા જવાબમાં લખ્યું છે, વાડે વાડે વાત કહેવા હવા ઘડીભર અટકી, સોનલ વર્ણી ધૂળ આવતી ઠેક લઈને હરણા, પંખી લઈ કલશોર સીમે આ ધર્યા જુઓ પાથરણા. પ્રશ્ન બે, તમે અહો, આહા કે ઓહો એમ ક્યારે બોલી પડો છો? આ કવિતામાં તમને એવું ક્યારે ક્યારે થયેલું? તો જવાબ લખીશું, કોઈ વસ્તુની નવાઈ કે વિસ્મય લાગે ત્યારે આવા ઉદ્ગાર બોલાય છે. ફૂટી અંધકારની મટકી, તેજના રેલા, કિરણની ધડકી, સૂરજ જળની ખડકી ખોલે વગેરે પંક્તિ વાંચતા આવા ઉદ્ગાર પ્રગટ થયા હતા. પ્રશ્ન ત્રણ, તડકો તમારા પર આવે એવું તમને ક્યારે ક્યારે ગમે? તો એમાં લખીશું, શિયાળામાં અને ચોમાસામાં જ્યારે તડકો મારા પર આવે ત્યારે મને વધારે ગમે. પ્રશ્ન ચાર, તમારે અજવાળા વડે નહાવું હોય તો તમે કેવી રીતે નહાઓ? તો વહેલી સવારે જ્યારે સૂર્ય ઉદય થતો હોય ત્યારે તેના તડકામાં ઊભા રહી તેના અજવાળા વડે નહાવું ગમે છે.
પ્રશ્ન પાંચ, તમારા ઘરમાં કોણ આવવાનું હોય ત્યારે તમે ખાસ તૈયારી કરો? શી તૈયારી કરો? તો કોઈ મહેમાન અમારા ઘરે આવવાના હોય ત્યારે ખાસ તૈયારી કરીએ છીએ. આ માટે ઘરને સ્વચ્છ રાખીએ છીએ, ચા નાસ્તો કે ભોજનનો પ્રબંધ કરીએ છીએ, મહેમાનને કોઈ વાતની તકલીફ ના પડે તેનું ધ્યાન રાખીએ છીએ. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ બે, કવિતાના આધારે સૂચના મુજબ કરો. અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતા શબ્દો લખો. તો આપણે જવાબમાં લખીશું તેજ, કિરણ અને તડકી. પ્રશ્ન બે, માનવ નિર્મિત વસ્તુઓ દર્શાવતા શબ્દો લખો. તો મટકી, પાથરણા અને ખડકી. પ્રાસવાળા એક સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડી શોધી લખો. તો એમાં થશે તડકી મટકી, રેલા મેલા ગેલા, હરણા પાથરણા, ઝાડ આડ. ચાર નંબર, પોષ મહિને કોણ શું લઈને આવે છે? તો હરણા, સોનલવર્ણી ધૂળ, ઝાડપાન નવાઈ, પંખી કલશોર અને સીમ પાથરણા. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ ત્રણ, શિક્ષક કવિતાની એક એક પંક્તિ વાંચશે. તમે આંખ બંધ કરીને તેમાંથી પ્રગટતા દ્રશ્ય જુઓ, પછી વર્ગમાં કહો કે તમને દરેક પંક્તિ માટે કેવું દ્રશ્ય દેખાયું. તો આ પંક્તિનું વાંચન કરી અને તમારે એ દ્રશ્ય આંખ બંધ કરીને નિહાળવાનું છે. તો પોષ મહિનાનો કૂણો અને મીઠો તડકો, જેને કવિ તડકી કહે છે. આ તડકી એ જાણે ટેકરી સાથે અંધકારની મટકી અથડાતા ફૂટી છે. ટેકરીના ઢાળ પરથી બધી દિશામાં તેજના રેલા વહી રહ્યા છે. હૂંફાળા અજવાળામાં મહેલા ગેલા રસ્તા નહાય છે. હવા વાડે વાડે પોતાની વાત કહેવા જાણે અટકી છે. હરણાના કૂદકાથી સોનલવર્ણી ધૂળ ઉડે છે. પંખી કલશોર કરે છે. સીમે તડકાના પાથરણા ધર્યા છે. તરણાના ટાંકાથી એણે કિરણની ગોદડી સીવી છે. પાંદડાઓમાં વિસ્મય ભરીને કાંઠે ઝાડ ઊભા છે. એકબીજાની આડ લઈને મલકે છે અને કારણ પૂછે છે. જળની ખડકી ખોલી સૂરજ તળાવેથી નીકળ્યો છે. આમ કવિએ પોષ મહિનાને સુંદર રીતે રજૂ કર્યો છે.
પ્રવૃત્તિ ચાર પોઈન્ટ ચાર, કવિતાના આધારે ખાના ભરો. તો અહીંયા તમને ખાના આપ્યા છે અને ઉદાહરણરૂપ આપ્યું છે કે મટકી અને અંધકારની અને ક્રિયા થઈ ફૂટવું. તો એ જ રીતે વહેવાની ક્રિયા થાય તો એના માટે આગળનું ખાનું આપણે લખીશું. તો રેલા તેજના અને વહેવું. એ જ રીતે ધડકી કિરણની ભરવું, ટાંકા તરણા અને ભરવું. મારગ મેલા નહાવું, ધૂળ સોનલવર્ણી અને આવવું, હવા અટકેલી વાત કહેવી, ઝાડ કાંઠે ઊભેલું કારણ પૂછે. ઉપરના કોઠા પરથી કહો કે માણસ કરે તેવા કામ અહીં કોણ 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 કરે છે, કયા કયા? તો માણસ કરે તેવા કામ સૂરજ, હવા, હરણ, પંખી, ઝાડ વગેરે કરી રહ્યા છે. પ્રકાશ ફેલાવાનું, નહાવાનું, વાત કહેવાનું, ઠેકડા મારવાનું, સુંદર અવાજ ઉત્પન્ન કરવાનું, મલકવાનું, કારણ પૂછવાનું વગેરે કામ માણસ કરે છે. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ પાંચ, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેક આગળ ખરું કરો. પોષની તડકી ટેકરીએ અથડાયા પછી શું શું થાય છે? તો એમાં આપણે કહી શકીએ ઢાળ પરથી પ્રકાશના રેલા દળે છે, મેલા રસ્તા અજવાળા વડે નહાય છે અને હવા અને વાળ વાતો કરે છે. ઝાડને શાની નવાઈ લાગે છે? તો આપણે કહી શકીએ કે સૂરજ તળાવમાંથી નીકળ્યો તેની, તરણાના ટાંકાથી પ્રકાશની ગોદડી બની તેની અને પાણીની ખડકી ખુલી ગઈ છે તેની. પોષની તડકી સાથે બીજું શું શું આવે છે? તો સોનેરી થઈ ગયેલી ધૂળ, હૂંફ, ગીત ગાતા પક્ષીઓ અને નવાઈ. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ છ પોઈન્ટ એક, કાવ્ય વાંચો. જે શબ્દનો અર્થ તમને બરાબર સમજાતો ન હોય તેવા શબ્દો નીચે લીટી દોરો. સોનલ વર્ણી એટલે કે સોના જેવા રંગવાળી. એ જ રીતે બીજા શબ્દો લખીશું. કલશોર, સીમ, તરણા અને ધડકી, ખડકી. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ છ પોઈન્ટ બે, કવિતા વાંચી નક્કી કરો કે આ શબ્દો શબ્દ સમૂહોનો કવિતામાં શો અર્થ થાય છે. સાચા લાગતા વિકલ્પ આગળ ખરું કરો. પોષની તડકી એટલે કે પોષ મહિનાનો કૂણો તડકો. અંધકારની મટકી એટલે કે ચારે તરફ ફેલાયેલું અંધારું. તેજનો રેલો પાણીની જેમ વહેતો પ્રકાશ. સોનલવર્ણી સોનેરી રંગની.
કિરણની તડકી તો આસનની જેમ જમીન પર પથરાઈ ગયેલો પ્રકાશ. આડ લેવી એટલે કે આશ્રય લેવો, ઓથ લેવી. જળની ખડકી પાણીની બારી. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ સાત. આવો અર્થ જેમાં હોય તે પંક્તિઓનો પહેલો અને છેલ્લો શબ્દ લખો. સીમ ઉપર તડકી પથરાઈ ગઈ છે એટલે કે પંખી અને પાથરણા સુધીનું કાવ્ય પંક્તિ. તો એ જ રીતે ઘાસ પર તડકીનું ઓઢણ છે અને તે ઓઢણ તણખલાના દોરાથી સીવીને બનાવ્યું છે, તો એના માટે થશે તરણાના ત્યાંથી લઈને ધડકી સુધી. ત્રણ નંબર, હજી પ્રકાશ બરાબર પથરાયો નથી, હજી અંધારાને કારણે બધું ઝાંખું અને મેલ ભરેલું લાગે છે. ત્યારે તડકાના કિરણો જ્યાં પહોંચ્યા છે તેટલો ભાગ નહાઈને ચોખ્ખો થઈ ગયેલો લાગે છે. તો નહાય ત્યાંથી લઈ અને મેલા ગયેલા સુધી. ચાર નંબર, સહેજ ઉપર ચડેલા સૂર્યનું પ્રતિબિંબ તળાવમાં પડે છે. તે એવું લાગે છે કે જાણે તળાવે બારણું ખોલતા અંદરનો પ્રકાશ દેખાતો હોય. તો તળાવથી લઈને ખડકી સુધી. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ આઠ. શિક્ષકે પાંચમી પંક્તિના શબ્દ નીચેની રીતે વાંચ્યા. દરેક વખતે વિદ્યાર્થીઓએ તે જે અંગ વડે અનુભવાય છે તે અંગ બતાવ્યું. જોડી કાર્ય. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે શિક્ષક કહે છે વાડે વાડે, તો વિદ્યાર્થીઓ કહેશે આંખ, એટલે કે આંખથી અનુભવ્યા. વાત કહેવા કાન અને હવા તો ત્વચા. તો આ રીતે બાકીની પંક્તિઓ માટે કવિતા શાના વડે અનુભવાય છે તે જણાવો અને તે પંક્તિને બાજુમાં લખો. તો અહીંયા ઢાળ ઉપરથી ત્યાંથી લઈને તેજના રેલા તો આંખ, નહાય હુંફાળા મારગ મેલા ગેલા તો ત્વચા, સોનલવર્ણી ધૂળ આવતી આંખ, પંખી લઈ કલશોર કાન, તરણાના અને ધડકી તો આંખ, તળાવમાં ખડકી આંખ. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ નવ. જોડકા જોડો. ખરેખર આવું ન થાય અને સામે આપ્યું છે કે પરંતુ આવા અર્થમાં થાય. તો અહીંયા પહેલું જ છે કે તડકાથી અંધકાર ફૂટે, તો આપણે જવાબ લખીશું ડ, તડકો આવે એટલે અંધકારનો નાશ થાય.
બીજું છે મેલા ગેલા મારગ નહાય. તો એમાં થશે ક, તડકો વરસાદની જેમ પડી રહ્યો છે, તેને કારણે ધૂળવાળો રસ્તો ઉજળો લાગે છે. ત્રણ નંબર, વૃક્ષોના પાનમાં નવાઈ ભરેલી હોય. તો પાંદડા પર કૂણો તડકો પડવાથી તે ચમકી રહ્યા છે અને તેને કારણે વૃક્ષ સુંદર લાગે છે. ચાર નંબર, તળાવના પાણીનું બારણું ખોલીને સૂરજ. તો જવાબ આવશે ઈ, નદી તળાવની પાળેથી સૂર્ય સહેજ ઊંચો ચડે એટલે તેનું પ્રતિબિંબ પાણીમાં પડે. પ્રતિબિંબ વગરનું પાણી થોડા અંધારિયા ભાગમાં હોય તેવું લાગે. અંધારા વખતે ઘરનું બારણું અડધું ખુલે ને ઘરની અંદરનો પ્રકાશ દેખાય તેવા તેના જેવું દ્રશ્ય પાણીમાં રચાય. તણખલાના ટાંકા વડે કિરણની ગોદડી બનાવી. તો જવાબ થશે બ, સૂર્યકિરણો સીમ પર ચાદર કે ગોદડીની જેમ પથરાયેલા લાગે, તેની વચ્ચે તણખલા દેખાય છે. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ દસ, ક્રમમાં ગોઠવો. તો અહીંયા તમને પહેલું જ જે વાક્ય છે એ છ નંબરના ક્રમમાં આવશે, તો એ રીતે આપણે આગળના ક્રમ ગોઠવીશું. એક નંબર, માગસર મહિનો પૂરો થયો, અંધારું નાશ પામ્યું, ટેકરી પર પ્રકાશ પથરાઈ ગયો, અજવાળું જરા ગરમ થવા માંડ્યું, હવાએ સમાચાર ફેલાવ્યા. અને છ નંબર થશે ધૂળનો રંગ સોનેરી થયો. સાત નંબર, સૂર્ય ઊંચે ચડ્યો. આઠ નંબર, ઝાડને આશ્ચર્ય થયું. નવ નંબર, સૂર્યનું સ્વાગત કરવા સિંહે તૈયારી કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.